નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને મજામાં જ હશો. તો આપણે બધા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ સમાચાર આવી ગયા છે. ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના સાધનો માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થવાનું છે. આગામી તારીખ એકવીસ સપ્ટેમ્બરથી સાત દિવસ માટે ખેતીવાડી વિભાગમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીના સાધનો માટે ઓનલાઈન અરજી ચાલુ થશે. હવે આપણે એ જાણીશું કે કયા કયા સાધનો માટે ઓનલાઈન અરજી ચાલુ થશે અને કઈ તારીખે કેટલા દિવસ માટે કયા કયા જિલ્લામાં અરજી ચાલુ થશે. તો હવે આપણે વિગતવાર માહિતી જોઈએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે કયા કયા સાધનોમાં ઓનલાઈન અરજી ચાલુ થશે. તો પહેલું છે સનેડો ટ્રેક્ટર, બીજું છે પીવીસી પાણીની પાઇપ, ત્રીજું છે તાડપત્રી, ચોથું છે દવા છાંટવાનો પંપ, પાંચમું છે ઝટકા મશીન અને છઠ્ઠું છે કૂવા અને બોરવેલમાંથી પાણી કાઢવાની મોટર. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે કઈ તારીખે કેટલા દિવસો માટે કયા કયા જિલ્લામાં અરજી ચાલુ થશે. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર એકવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ખેતીના સાધનો માટે ઓનલાઈન અરજી કરી શકશો. આ માટે થઈને તમામ જિલ્લાઓને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ વિભાગની શરૂઆત એકવીસ તારીખને શનિવારે ચાલુ થશે, બીજા વિભાગની શરૂઆત ત્રેવીસ તારીખને સોમવારે ચાલુ થશે અને ત્રીજા વિભાગની શરૂઆત ચોવીસ તારીખને મંગળવારે ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિગતવાર જાણીશું કે કઈ તારીખે કેટલા દિવસ માટે કયા કયા જિલ્લામાં અરજી ચાલુ થશે. અને ખેડૂત મિત્રો, એની પ્રેસ નોંધ પણ આપણી પાસે આવી ગઈ છે, તો આપણે વિગતવાર માહિતી જોઈએ. તો ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આઈ પોર્ટલ પર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે કઈ તારીખે કયા સમયે અને કેટલા જિલ્લાઓમાં અરજી ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, પ્રથમ વિભાગની શરૂઆત થશે તારીખ એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી. સમય રહેશે સવારે સાડા દસ કલાકે અને તેમાં કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે? રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ એમ સૌરાષ્ટ્રના છ જિલ્લા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એમ પાંચ જિલ્લા દક્ષિણ ગુજરાતના. ખેડૂત મિત્રો, બીજા તબક્કાની શરૂઆત તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી રહેશે. તેનો સમય પણ સાડા દસ કલાકનો રહેશે. તેમાં કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે? તો કે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર એમ ચાર જિલ્લા મધ્ય ગુજરાતના, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ એમ કુલ છ જિલ્લા સૌરાષ્ટ્ર. તો ખેડૂત મિત્રો, ત્રીજા તબક્કાની શરૂઆત ચોવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી રહેશે. તેનો સમય સવારે સાડા દસ કલાક જ રહેશે. તો તેમાં કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે તે જોઈએ. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એમ પાંચ જિલ્લા ઉત્તર ગુજરાતના, વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા એમ સાત જિલ્લા મધ્ય દક્ષિણ ગુજરાતના. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે ખેતીવાડીના કયા કયા સાધનો ઉપર આપણે સબસિડી મળશે. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓનો ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાલપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar સનેડો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સાત દિન માટે ઓનલાઈન અરજી મેળવવાનું ખુલ્લું મૂકવામાં આવશે. તો ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.